નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. ધનસુરા તાલુકા વહીવટી તંત્ર દ્વારા રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો. આજે ધનસુરા તાલુકાના પંચાયતના હોલમાં ઓગણ્યાસીમાં સ્વતંત્ર પર્વની ઉજવણીના ભાગરૂપે તેમજ ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતાની ગર્વની લાગણી સાથે બિરદાવવા માટે અરવલ્લી જિલ્લામાં તિરંગા યાત્રાની સાથે મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ધનસુરા તાલુકા હેલ્થ ઓફિસર તથા તેમની ટીમ, ધનસુરા તાલુકા સંગઠન પ્રમુખ કૌશિક પટેલ, મહામંત્રી ઓમ પ્રકાશભાઈ શાહ, મંત્રી જીગર કોઠારી, ધનસુરા ટીડીઓ રાઠોડ સાહેબ, ધનસુરા તલાટી ગૌરવભાઈ હાજર રહ્યા હતા. બપોર સુધીમાં પચાસ બોટલનું રક્તદાન થયું હોય તેવું જાણવા મળેલું હતું. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. રિપોર્ટર જીગર કોઠારી, ધનસુરા. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.